એક સ્ટડી પ્રમાણે ભારતમાં ત્રાણું ટકા જેટલા બાળકો સો માંથી ત્રાણું બાળકો અઠવાડિયામાં બે કે ત્રણ વખત આ જંક ફૂડ ખાય છે તમે બધાએ અનુભવ્યું હશે કે તમે કોઈ ચાઇનીઝ લારી પાસેથી પસાર થાવ છો અને અચાનક તમને સુગંધ આવે છે એ સુગંધ તમને આકર્ષે છે પેલા સમોસા જ્યારે તળાય છે તેની આહલાદક સુગંધ આવે છે ને તે સુગંધ તમને એટલી બધી આકર્ષે છે કે ખાવાની ઈચ્છા થઈ જાય છે એ સુગંધ સહેની છે

માનસિક હાઈપરટેન્શન ઓવર થિંકિંગ અને એક્ટિવિટી ખૂબ વધી છે જંક સ્વાદિષ્ટ બનાવવા માટે મોટા પ્રમાણમાં મોનોસોડિયમ ઉપયોગ કરવાના કરવામાં આવે છે બજારમાં વેચાતા નુડલ્સ ક્યારે ખરાબ નથી થતા બજારમાં વડાપાઉ ક્યારે ખરાબ નથી થતા તમે ક્યારે પણ વિચાર્યું છે તમે ઘરમાં કોઈ પણ વસ્તુ બનાવો તો તુરંત ખરાબ થઈ જાય છે પરંતુ બજારમાં વેચાતા આ બધા જંક ફૂડ ની અંદર એલોક્ઝન નામનું એક કેમિકલ નાખવામાં આવે છે અને આ એટલું ઘાતક કેમિકલ છે જો બાળકને આની લત લાગે તો ધીરે ધીરે બાળકનું સ્વાદુપિંડ બિલકુલ કોલેજ થઈ જાય ઇન્સ્યુલિન બનાવવાનું કામ બિલકુલ બંધ કરી દે અને બાળકને જે ડાયાબિટીસ થશે એ ગોળીવાળી નહીં થાય એ ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસ હશે અને તમારે નિયમિત રૂપે બાળક જીવે ત્યાં સુધી એને ઇન્સ્યુલિન ઇન્જેક્શન આપવા પડશે કારણ કે મોટા પ્રમાણમાં જંક ફૂડની અંદર આ એલોક્સનનો ઉપયોગ કરવામાં આવે છે બજારમાં વેચાતી જે કે પેસ્ટ્રી છે બેકરી પ્રોડક્ટ છે તેને સ્વીટ કરવા માટે ગળી બનાવવા માટે મોટા ભાગે એસ્પાર્ટમ નામનું કેમિકલ નાખવામાં આવે છે આ એટલું ઘાતક કેમિકલ છે એક બાજુ તમારી પાસે 200 કિલો ખાંડ હોય અને એક બાજુ તમારી પાસે માત્ર 1 કિલો એસ્પાર્ટમ હોય તો 200 કિલો ખાંથી જેટલી સ્વીટનેસ જેટલું ગળપણ નિર્માણ થશે એટલું ગળપણ નિર્માણ કરવા માટે માત્ર ને માત્ર એક કિલો એસ્પાર્ટમ કાફી છે તો બજારમાં વેચાતી ડેરી મિલ્ક હોય બજારમાં વેચાતી તમામ ચોકલેટ હોય બજારમાં વેચાતી કેક હોય જેની સોફ્ટનેસ જે લાંબા સમય સુધી આપણને સારી લાગે છે ઘરમાં મમ્મી સુખડી બનાવે તો ત્રણ ચાર દિવસમાં એક કડક થઈ જાય બજારમાં વેચાતી તમામ બેકરી પ્રોડક્ટ કેક હોય લાંબા સમય સુધી બિલકુલ સોફ્ટ આપણને લાગે છે જેને ચાવવા માટે દાંતની જરૂર પડતી નથી ડેરી મિલ્ક જેવી મોઢામાં મૂકો ઓગળી જાય છે તો તેની સ્વીટનેસ ક્યાંથી આવે છે એ ખાંડ કે ગોળથી નથી આવતી એસ્પાર્ટેમ જેવા ઘાતક કેમિકલથી આવે છે બજારમાં વેચાતા તમામ ઠંડા પીણા કોલ્ડ્રીક ની અંદર ખાંડ કે ગોળ નથી વપરાતા તમામ ઠંડા પીણાને સ્વીટ બનાવવા માટે ગળ્યા બનાવવા માટે મોટા પ્રમાણમાં એસ્પાર્ટમ જેવું કેમિકલ વપરાય છે શા માટે નાની નાની ઉંમરના બાળકોના હાડકા બિલકુલ સ્ટીપ થઈ ગયા શા માટે નાની નાની ઉંમરના બાળકોના શરીરની જે ફ્લેક્સિબિલિટી હતી કુણા પણ હતું સોફ્ટનેસ હતી એ બિલકુલ ગુમ થઈ ગઈ અમે સ્કૂલોમાં જ્યારે જઈએ છીએ ત્યારે તમામ ટીચરો એવું કે છે કે બાળકોને જ્યારે પીટી નો ક્લાસ આવે એક્સરસાઇઝ કરાવીએ વ્યાયામ કરાવે સૂર્ય નમસ્કાર કરાવે ત્યારે બાળકોના શરીર સારી રીતે વળી શકતા નથી કારણ કે આવી ઘાતક કેમિકલ વાળી ગળી વસ્તુ જ્યારે બાળક ખાય છે તેની અંદર એસ્પાટર નામનું કેમિકલ જ્યારે શરીરની અંદર જાય છે ત્યારે એ ઇન્ટરનલ ખૂબ ડ્રાઈનેજ પેદા કરે છે ક્યારેય વિચાર્યું છે ઘરે વેફર બનાવો તો લાંબા સમય સુધી સુરક્ષિત રહેતી નથી ક્યારેય વિચાર્યું છે ઘરે ફ્રેન્ચ ફ્રાય બનાવો જો બે કે ત્રણ દિવસની અંદર જ ફૂગ આવશે અને બજારમાં વેચાતી વેફરો ફ્રેન્ચ ફ્રાયો ક્યારેય ખરાબ થતી નથી કારણ કે

તમામ માતા બહેનો વિનંતી જો તમે કે આવનારી પેઢીને સુરક્ષિત જો તમે તમે તો મા બાપ બની બની પરંતુ તમારા બાળકો શકે કારણ કે આપણું જે સાત્વિક ભોજન છે એ જ ઉત્તમ ગુણવત્તાનું વીર્ય એ એજ ઉત્તમ ગુણવત્તાનું શુક્ર છોકરા બનાવી શકે અને વર્તમાન સમયની અંદર ભયાનક રીતે નપુંસકતા વધી રહી છે વર્તમાન સમયની અંદર ઇન્ફર્ટિલિટીના કેસો ખૂબ વધી રહ્યા છે અને તમામના મૂળની અંદર કોઈ વસ્તુ છે તો બજારમાં વેચાતા આ જંક ફૂડ છે એક સ્ટડી પ્રમાણે કશું જ નથી અને આટલો બધો કેમિકલ તમારા બાળકોના શરીરમાં જાય પરિવારના સભ્યોમાં જાય તો તેને ઘાતક બીમારી શા માટે ના આવે છે એક એવી સ્ટડીથી કે તમે જંક ફૂડ શા માટે ખાવ છો તમને જાણીને આશ્ચર્ય કે સો માંથી તો એવો જવાબ હતો કે અમને ટેસ્ટી લાગે છે અને સ્વાદ સ્વાદની પૂર્તિ માટે તો સ્વાદની પૂર્તિ કરવી જ હોય તો ઘરમાં વિવિધ પ્રકારના વ્યંજનો બનાવીને સ્વાદની પૂર્તિ કરીએ જે આપણને સ્વાદ પણ આપશે અને સ્વાસ્થ્ય પણ આપશે તો માહિતી પ્રત્યેક પરિવાર સુધી પહોંચે તેવો પ્રયત્ન કરીએ તો જ આપણે આવનારી પેઢીને નિરોગીને સ્વસ્થ રાખી શકીશું સૌને જય હિન્દ વંદે માતરમ